નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modi આજે ઉત્તરાખંડની મુલાકાતે, દહેરાદૂન ખાતે 38મી રાષ્ટ્રીય રમતનું ઉદ્ઘાટન કરશે. ઉત્તરાખંડમાં રજત જયંતિ વર્ષની ઉજવણીમાં 36 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશ ભાગ લેશે. છેલ્લા 24 કલાકમાં પ્રયાગરાજમાં મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં 1 કરોડ 55 લાખથી વધુ ભક્તોએ અમૃત સ્નાન કર્યું. ઉત્તર પ્રદેશ સરકારના જણાવ્યા અનુસાર, 13 જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભમાં 14 કરોડ ને 76 લાખથી વધુ ભક્તોએ અમૃત સ્નાન કર્યું. વડાપ્રધાન narendra modi ભુવનેશ્વરમાં જનતા મેદાન ખાતે ઉત્કર્ષ ઓડિશા હેઠળ મેક ઇન ઓડિશા કોન્ક્લેવનું ઉદ્ઘાટન કરશે. ઇન્ડોનેશિયન નૌકાદળના વડા એડમિરલ મોહમ્મદ અલીએ ભારતની મુલાકાત દરમિયાન નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી સાથે દરિયાઈ સહયોગ મજબૂત કરવા માટે ચર્ચા કરી. જમ્મુ કાશ્મીરમાં એનઆઈએના 6 સ્થળોએ દરોડા, આ કેસ આતંકવાદી ષડયંત્ર સાથે સંબંધિત. દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈને આજે અમિત શાહ, કેજરીવાલ અને રાહુલ ગાંધી સહિત સીએમ યોગી રેલીઓ કરશે. ahmdabadમાં કોલ્ડપ્લે કોન્સર્ટ દરમિયાન વધારાની મેટ્રો ટ્રેન ચલાવવાથી સરકારને મળી મોટી સફળતા. કોન્સર્ટ દરમિયાન નિયમિત દિવસોની તુલનામાં આશરે 1 લાખ વધુ મુસાફરોએ મેટ્રોમાં મુસાફરી કરી. જાહેર પરિવહનના ઉપયોગમાં નોંધપાત્ર વધારો થયો. vadodra શહેરમાં વધુ એક ડિજિટલ અરેસ્ટનો કેસ સામે આવ્યો. સોફ્ટવેર એન્જિનિયરને ડિજિટલ અરેસ્ટ કરીને 56 લાખ રૂપિયા પડાવ્યા. બેંક ખાતામાં 7 લાખ હતા તો ઠગોએ એપ મારફતે 29 લાખની લોન લેવડાવી અને વિડીયો કોલ કરીને માતાના એકાઉન્ટમાંથી 19.96 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા. સુરમા હોકી ક્લબનો વેદાંત કલિંગા લેન્સર્સ સામે 5-3થી વિજય.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.